ગુજરાત રાજ્ય ઉપર આવી રહ્યું છે ખૂંખાર લો પ્રેશર સિસ્ટમ. જી હા મિત્રો, આજની રાત્રિ દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર મોટી આગાહી દર્શાવવામાં આવી છે. ગુજરાતની અંદર અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત તરફ આવતા જોવા મળ્યા છે અને બંગાળની ખાડીમાંથી ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે વાદળોનું ઝુંડ પણ ગુજરાત ઉપર પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર વાદળોનું ઝુંડ લાવતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર હવે વરસાદી સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી છે. ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાઓમાં મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળશે અને જોર વધવાની સાથે અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર કરવામાં આવી છે ને જેમાં ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળશે ને મજબૂત બનવાની સાથે બંગાળની ખાડીમાંથી આગળ વધેલું લો પ્રેશર ગુજરાતની અંદર આજે ત્રાટકેલું જોવા મળવાનું છે અને લો પ્રેશર ત્રાટકવાની સાથે જ ગુજરાતની અંદર નદી નાળા અને રસ્તાઓ ઉપર પાણીનો ગરકાવ જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર મકાનો પણ પાણીની અંદર તણાતા જોવા મળી શકે છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા થોડાક દિવસથી વરસાદે વિરામ લીધો હોય તેવો માહોલ જોવા મળ્યો છે, પરંતુ નવી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બનીને ધીમે ધીમે અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પહોંચીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમ નાગપુરના વિસ્તારોથી આગળ વધી ચૂકેલી જોવા મળી છે અને હવે ગુજરાતના વિસ્તારોમાં આ સિસ્ટમ ત્રાટકવાની તૈયારી અત્યારે કરતી જોવા મળી છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. રાજ્યની અંદર પુષ્ય નક્ષત્રનો માહોલ ચાલી રહ્યો છે અને પુષ્ય નક્ષત્રમાં નૈઋત્યના ફૂંકાતા તીવ્ર અને ઘાતક પવનોને જોતા ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ વાદળોને ઘેરાવાની સાથે ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ પોતાનું તાંડવ આજે ગુજરાત રાજ્યની અંદર દર્શાવતી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનવાના કારણે આજની રાત્રિ દરમિયાન આભ ફાટતું જોવા મળવાનું છે. વીજળીના ચમકારા સાથે ગુજરાતની અંદર મુશળધાર વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે અને અત્યારે બંગાળની ખાડીમાંથી અત્યંત તીવ્ર અને ભેજયુક્ત પવનો ગુજરાત રાજ્ય સાથે ટકરાતા જોવા મળ્યા છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાંથી પવનની ગતિવિધિઓ ગુજરાતની અંદર વધવાના કારણે ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનોનો માહોલ જોવા મળ્યો છે અને દરિયાકાંઠાઈ વિસ્તારોમાં અત્યારે ભારે પવન ફૂંકાવાના કારણે આગામી બે દિવસોની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. લો પ્રેશરનું ભારે દબાણ અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેમાં પણ દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અને ઉત્તર ગુજરાતના ઉપરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી શકે છે. ગાજવીજ સાથે ગુજરાતમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી પણ આજે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ અને આવની આવતીકાલ સવાર દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી રહેલી છે, જેની જિલ્લાઓ પ્રમાણે મિત્રો માહિતી મેળવીએ તો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો સેટેલાઇટ વ્યૂની મદદથી કે બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમ હવે ગુજરાત ઉપર પોતાનું ભયંકર અને તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ આગામી કલાકોની અંદર ગુજરાતમાં જોવા મળી શકે છે અને વીજળીના કડાકા ભડાકાની સાથે ગાજવીજ સાથે ગુજરાતમાં રીતસરનું આભ ફાટતો હોય તેવો માહોલ જોવા મળવાનો છે. અને આમ આજે રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં આજની રાત દરમિયાન ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ખાસ કરીને શિનોરનો વિસ્તાર, કરજણ, જાંબુચર, ભરૂચના વિસ્તારોની અંદર, દહેજ પંથકોની અંદર, ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, ઉમરપાડાના વિસ્તારોની અંદર, વાંકલ કોસંબાના વિસ્તારોની અંદર મોટો પલટાવ અને મોટો બદલાવ અત્યારે આવતો જોવા મળ્યો છે. તે ઉપરાંત સુરતના જિલ્લાની અંદર બારડોલીનો વિસ્તાર, વ્યારાના પંથકોની અંદર, નવસારી, બીલીમોરાની સાથે વનસાડાના વિસ્તારોની અંદર અત્યારે વીજળીના કડાકા ભડાકા મજબૂત બનતા જોવા મળ્યા છે. સાપુતારાનો વિસ્તાર, વલસાડની અંદર, વાપીના પંથકોની અંદર, આમ દમણ અને દાદરા નગર હવેલીની અંદર પણ વાદળોનું ઝુંડ મજબૂત બનીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું ભારે જોર અત્યારે આ વરસાદીય સિસ્ટમ, આ લો પ્રેશર આગળ વધીને ગુજરાતની અંદર હવે પોતાનું ભારે અને ભયંકર સ્વરૂપ દેખાડતી આ સિસ્ટમ જોવા મળી છે, જેમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટના પગલે ભારેથી લઈને અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે અને ભારે તોફાન સાથે દક્ષિણ ગુજરાતની અંદર મેઘતાંડવ આગામી કલાકોની અંદર જોવા મળી શકે છે, જેવી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે હાલ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે મજબૂત તીવ્ર જોર સિસ્ટમનું વધતું જોવા મળ્યું છે, જેમાં પણ અરબ સાગર અને બંગાળની ખાડીના દબાણના કારણે મધ્ય ભારતના વિસ્તારોની અંદર સિસ્ટમનું અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળશે અને વીજળીના ચમકારાની સાથે આજે છોટા ઉદેપુરના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લાની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારોમાં મેઘરાજાનું સૌથી વધારે દબાણ જોવા મળી શકે છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદનો જિલ્લો, ખેડા, પંચમહાલ, મહીસાગરના જિલ્લાની અંદર પણ તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. લુણાવાડા, ગોધરાનો વિસ્તાર, નડિયાદ, ધોળકાની સાથે ખંભાતના પંથકોની અંદર, બોડેલીના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળો છવાઈને પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમ હવે ધીમી ગતિથી આગળ વધતી જોવા મળી છે અને ગુજરાતની અંદર ટકરાવવાની સંપૂર્ણ તૈયારી આ સિસ્ટમ કરતી જોવા મળી છે. જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે મેઘરાજાના તાંડવ સાથે આજે ભયંકર મેઘ તાંડવની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ અત્યારે મિત્રો જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમ આગળ વધતી જોવા મળી છે અને જેના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે અને વાદળો ફાટતા હોય તેવો માહોલ જોવા મળશે. આમ વાદળોની વચ્ચે વીજળીના કડાકા ભડાકા રાત્રિ દરમિયાન મજબૂત બનતા જોવા મળી શકે છે અને જેમાં થરાદના વિસ્તારો, પાલનપુરની સાથે રાધનપુરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્મા, મહેસાણા અને હિંમતનગરના પંથકોમાં અત્યારે વીજળીના ચમકારા ભયંકર ઝડપથી તીવ્ર બનતા જોવા મળ્યા છે અને મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળ્યા છે અને આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં મેઘરાજાનું ભયંકર સ્વરૂપ આગામી કલાકોની અંદર વધતું જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના આ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આ સ્ટ્રફવાળા વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ હવે ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે જોર જોવા મળ્યું છે અને અત્યારે સિસ્ટમ નાગપુરના વિસ્તારોથી મધ્ય ભારતની અંદર મહારાષ્ટ્રનો વિસ્તાર અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર પોતાનું તીવ્ર દબાણ સક્રિય કરતું જોવા મળ્યું છે અને આજે મુંબઈના વિસ્તારોની અંદર મેઘરાજાનું રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળી શકે છે જેવી પણ આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આજે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની આગાહી આગામી કલાકોની અંદર ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો તરફ મિત્રો આગળ વધીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ હવે રાત્રિ દરમિયાન મેઘરાજા ભયંકર સ્વરૂપ ધારણ કરતા જોવા મળી રહ્યા છે. લો પ્રેશરના એરિયામાંથી સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થઈને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનાવતા જોવા મળ્યા છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ અત્યારે પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોમાં ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આમ પવનની તીવ્રતા સાથે આજે ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, અમરેલી, અલંગના વિસ્તારોમાં, તે ઉપરાંત મહુવાના વિસ્તારની અંદર, ઉના, વેરાવળ, ગીર સોમનાથના જિલ્લાઓમાં મોટો પલટાવ આજે રાત્રિ દરમિયાન આવતો જોવા મળશે. સુરેન્દ્રનગર, ચોટીલા, મોરબી, રાજકોટ, ગોંડલના પંથકોની અંદર, જામનગર, સલાયા, ભાણવડના વિસ્તારોની અંદર મોટો બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને પોરબંદરના જિલ્લામાં વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ અને તાંડવ અત્યારે જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં મેઘરાજા પોતાની સવારી લઈને આવીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના પંથકોમાં વીજળીના ચમકારા સાથે આજની રાત્રિ દરમિયાન ભયંકર અને તીવ્ર વરસાદીય માહોલ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. જેમાં ભાવનગરના વિસ્તારની અંદર, અમરેલીના જિલ્લાની અંદર અને ખાસ કરીને બોટાદના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ઓરેન્જ એલર્ટ આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર પવનો અરબ સાગરમાંથી આવીને કચ્છના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે. કચ્છની અંદર હાલ ઘોર અંધકારનો માહોલ જોવા મળ્યો છે અને સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધવાની સાથે હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી સિસ્ટમનું દબાણ કચ્છના વિસ્તારોની અંદર વધી રહેલું જોવા મળ્યું છે અને જેના કારણે રાત્રિ દરમિયાન કચ્છના પંથકોની અંદર પણ ગાજવીજને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદની આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આ સિસ્ટમની દિશા હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ દર્શાવવામાં આવી છે અને આ ભયંકર તોફાન, આ નવી સિસ્ટમ, આ લો પ્રેશર ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ટકરાયેલી જોવા મળશે અને જેવી સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાયા છે તેવા જ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં પાંચ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે જેવું પણ અનુમાન ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે.